નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, જોઈએ આજના સમાચાર તો અમદાવાદની અંદર viman durghtna બની છે, જે એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જાણીએ સંપૂર્ણ માહિતી. તો માહિતીમાં જણાવ્યા અનુસાર વિમાન દુર્ઘટનાની અંદર કુલ 133 જેટલા લોકોના મોત નીપજ્યા છે તેવું જાણવા મળ્યું છે અને હજી અમદાવાદ હોસ્પિટલની અંદર જે ઘાયલ થયેલા લોકો છે તેમની સારવાર ચાલુ છે. વધુમાં માહિતી જોઈએ તો જે viman durghtna છે તે કઈ રીતે બની તેની પણ ચકાસણી હજી ચાલુ છે. તો સામાન્ય માહિતી જોઈએ તો viman durghtna બનવાના કોઈ પાયલોટની બેદરકારી પણ હોઈ શકે છે. તો એવું પણ નથી, આ જે પાયલોટ છે, જે મૃત્યુ પામેલો પાયલોટ છે તેની હિસ્ટ્રી જોવામાં આવે તો તેઓ પણ ઘણા અનુભવી હતા. ઉપરાંત વાતાવરણને કારણે ઘણા વિમાનો અકસ્માત સર્જાતા હોય છે. તો એવું પણ નથી કે આજે જ્યારે બપોરના સમયે આ દુર્ઘટના બની તો બપોરના સમયે વાતાવરણ પણ એકદમ ચોખ્ખા સ્વરૂપનું હતું, વાતાવરણ પણ ધુમ્મસવાળું નહોતું. તો વધુમાં માહિતી જોઈએ તો અમદાવાદની અંદર આજે બપોરે જે એર ઇન્ડિયાના વિમાનને નડેલા અકસ્માતમાં એવું લખવામાં આવ્યું છે કે તેની અંદર મૃત્યુઆંક છે જે 133 જેટલું બહાર આવ્યું છે. એટલે કે જે અમદાવાદની અંદર જે દુર્ઘટના બની છે તેમાં 133 જેટલા લોકો મૃત્યુ પામ્યા છે. ઉપરાંત આઈબીએનને એક અહેવાલ અનુસાર મૃત્યુઆંક હજી પણ વધી શકે તેવી શક્યતા તેમણે દર્શાવી છે. ઉપરાંત હોસ્પિટલોમાં ભારે અફરાતફરી મચી હોવાનું જાણવા મળ્યું છે. જે હોસ્ટેલ પર વિમાન ખાબક્યું એ હોસ્ટેલ ખાતે મૃતદેહોનો ઢગલો, સફેદ કાપડ અને અન્ય કપડાં ન મળતા આસપાસની બહેનોએ પોતાના ઘરમાંથી સાડી ગોતી મૃતદેહોને ઢાંકી હોવાનું એક વ્યક્તિએ એક ટીવી ચેનલની માધ્યમ દ્વારા જણાવ્યું છે. ઉપરાંત એક અંગ્રેજી અખબારપત્રમાં એવું જણાવવામાં આવ્યું છે કે પાયલોટે ખતરાની ઘંટડી વગાડી હતી, પરંતુ એર ટ્રાફિક કંટ્રોલ તરફથી કોઈ પ્રતિભાવ ન આપ્યો હોવાનું પણ એક અંગ્રેજી અખબારપત્રે જણાવ્યું છે. તો મિત્રો, અમદાવાદની અંદર જે દુર્ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ દુર્ઘટના છે. તેની અંદર એવું પણ માહિતી મળી રહી છે કે જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી હતા તેઓ પણ સવાર હતા. સમગ્ર માહિતી જોઈએ તો જે ઓફિશિયલ વેબસાઇટ છે ન્યૂઝની, તેના પર જે માહિતી દર્શાવવામાં આવશે તે માહિતી સર્વપ્રથમ આપને આ ચેનલ દ્વારા મળી રહેશે. તો ખોટી ભ્રામક અફવાઓથી દૂર રહેવું અને જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે માહિતી આપવામાં આવે છે તે વેબસાઇટ અથવા તે માહિતીને જ સત્ય માનવી.